આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વડગામ ખાતે આધુનિક dialysis સેન્ટરનું લોકાર્પણ કર્યું. બનાસકાંઠા જિલ્લામાં વડગામ તાલુકાના લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે વડગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં આજે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગુજરાત dialysis પ્રોગ્રામ અંતર્ગત પચાસ લાખથી વધુના ખર્ચે તૈયાર થયેલા dialysis સેન્ટરનું આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ dialysis સેન્ટરમાં જર્મનીના લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીન, ઇન્ફેક્શન રહિત સાધનો, નેફ્રોલોજિસ્ટ ડોક્ટરની વિઝિટ, dialysis કીટ જેવી આધુનિક સુવિધાઓ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રીના હસ્તે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક પણ દર્દીને વેઇટિંગમાં ઊભા ન રહેવું પડે અને જરૂર પડે ત્યારે આધુનિક સુવિધાઓ સાથે dialysis થાય તે માટે આ dialysis સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આરોગ્ય અને શિક્ષણ જેવી અનેક સેવાઓ અને યોજનાઓ આખા ભારત દેશમાં લાગુ કરી છે. ઘણા વર્ષો પહેલા મોટાભાગની યોજનાઓ માત્ર કાગળ ઉપર જ જોવા મળતી હતી, જે હાલના સમયમાં મોદી સાહેબની ગેરંટીથી છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે. સરકારે ગરીબ માણસ ફરીથી ગરીબી રેખા નીચે જતો ન રહે તે હેતુથી નિઃશુલ્ક અનાજ વિતરણની યોજના ચાલુ રાખી છે અને પ્રધાનમંત્રીએ દરેક ત્રીસ કિલોમીટરના પરિઘમાં dialysis સેન્ટર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે. હાલના સમયમાં કેન્સરની સારવાર માટે કીમોથેરાપી પણ દરેક જિલ્લામાં મળી રહે છે. કુપોષણથી માતાઓના મૃત્યુ ન થાય તે માટે સરકાર માતાઓને વિશેષ સ્વાસ્થ્યને લગતી સેવાઓ આપી રહી છે. કુપોષણ સ્વસ્થ સમાજને જન્મ આપી શકતો નથી, તેથી દીકરીઓ અને સગર્ભા માતાઓની ચિંતા સરકારની સાથે ગામના આગેવાનો તેમજ સમાજે પણ કરવી જોઈએ. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પૂર્વ ધારાસભ્ય મણિલાલ વાઘેલા, મણિભદ્ર વીર, મગરવાડાના વિજય સોમજી મહારાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, મામલતદાર, ઇન્ચાર્જ અધિક્ષક અને વડગામ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરીએ ઉપસ્થિત તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. જ્યારે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ વિશેષ સ્વાગત કરી માતાજીનું વિસાયંત્ર પ્રતીક સ્વરૂપે અર્પણ કર્યું હતું. આ પ્રસંગે વડગામ તાલુકા સંગઠનના પદાધિકારીઓ અને આગેવાનો તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીગણ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કેટલાક કિડનીથી પરેશાન એવા દર્દીઓને dialysis ની જરૂર પડે. ત્રણ મશીન આપણે ચાલુ કર્યા છે અને માગણી છે કે હજુ વધારે ચાલુ કરો. વડગામને ખાતરી આપું છું, એક પણ દર્દીને વેઇટિંગમાં ના રહેવું પડે અને જ્યારે જરૂર પડે ત્યારે dialysis થાય એ પ્રકારની સુવિધા ખૂબ ટૂંક સમયમાં આપણે વધારાના ત્રણ મશીનથી ચાલુ કરીશું. આજે મંચ ઉપર.